નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણનો આનંદ માતમમાં ફેરવાયો. ભરૂચમાં પતંગના દોરાથી એક યુવકનું મોત, બીજા વ્યક્તિને 6 ટાંકા આવ્યા. ભરૂચમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થયેલી દુર્ઘટનાએ એક પરિવારનો આનંદ માતમમાં ફેરવી નાખ્યો. સામલોદ નજીક નબીપુર વિસ્તારમાં પસાર થઈ રહેલા 32 વર્ષીય સંજય મુરજીભાઈ પાટણવાડિયાનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ગંભીર ઇજાગ્રસ્ત સંજયને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. એક જ દિવસમાં બીજી દુર્ઘટના દહેજના અટાલી ગામ નજીક બની હતી, જ્યાં રણજીતભાઈને પતંગના દોરાથી ગળાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. તેમને પણ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ઇજાઓ પર 6 ટાંકા લેવામાં આવ્યા હતા. આ બંને ઘટનાઓએ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થતી દુર્ઘટનાઓની ગંભીરતા ફરી એકવાર સામે લાવી છે. આવી દુર્ઘટનાઓ રોકવા માટે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં આવી ઘટનાઓ બનતી રહે છે, જે ચિંતાનો વિષય છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch. ભરૂચથી. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણનો આનંદ માતમમાં ફેરવાયો. ભરૂચમાં પતંગના દોરાથી એક યુવકનું મોત, બીજા વ્યક્તિને 6 ટાંકા આવ્યા. ભરૂચમાં ઉત્તરાયણ.